વડોદરાની એમએસ યુનિવર્સિટી વર્ષ 2019માં થયેલા ખોટી એસિડ એટેકની ધમકી કેસમાં નામદાર કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો છે. મુખ્ય આરોપી ઝુબેર પઠાણ સહિત કુલ 8 યુવકોને કોર્ટે નિર્દોષ જાહેર કર્યા છે. આ કેસ તે સમયે સમગ્ર યુનિવર્સિટી કેમ્પસ અને શહેરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. ગંભીર આરોપોની છાયા હેઠળ છેલ્લા 6 વર્ષથી ચાલી રહેલી કોર્ટ કાર્યવાહી બાદ તમામ આરોપીઓને નિર્દોષ ઠેરવતા તેમને મોટી રાહત મળી છે. 2019માં એમએસ યુનિવર્સિટીમાં એસિડ એટેકની ખોટી ધમકીનો મામલો સામે આવતા યુનિવર્સિટી અને શહેરમાં ભારે ખળભળાટ મચી ગયો હતો. આ કેસમાં ઝુબેર પઠાણ અને તેમના મિત્રો સામે ફોજદારી ગુનો નોંધાયો હતો. કેસમાં આરોપીઓ તરફથી વકીલ ધારાશાસ્ત્રી હિતેશ ગુપ્તા અને એઝાજ મેમણ કોર્ટ સમક્ષ મજબૂત અને ધારદાર દલીલો રજૂ કરી હતી. તેમણે પુરાવો અને ઘટનાક્રમના અભાવને આધારે આરોપીઓને ફસાવવાના પ્રયાસો અંગે વિગતવાર દલીલો કરી હતી. કોર્ટે તમામ પાસાઓનું મૂલ્યાંકન કર્યા બાદ ઝુબેર પઠાણ સહિત તમામ 8 આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. ફેસલો આવ્યા બાદ કોર્ટરૂમની બહાર ઝુબેર મેમણ પઠાણ અને ફેસલો આવ્યા બાદ કોર્ટરૂમની બહાર ઝુબેર પઠાણ અને તેમના મિત્રોની આંખોમાં આનંદના આંસુ દેખાયા. 6 વર્ષ સુધી ચાલેલી કોર્ટ લડત અને માનસિક બોજ બાદ મળેલી આ રાહત તેમના ચહેરા પર સ્પષ્ટ લાગી રહી હતી. ઝુબેર પઠાણે કહ્યું કે અમે નિર્દોષ હતા અને આજે ન્યાય મળ્યો. આ ચુકાદા સાથે યુવકોમાં કાયદા પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કે જેમને ધર્મની રાજનીતિનો કદાચ શિકાર બનવું પડેલું, એવા ઝુબેરભાઈ પઠાણ અને તેમની સાથે ભણતા બીજા 7, એટલે કુલ 8 એવા વિદ્યાર્થીઓ કે જેમને એપ્રિલ 2019માં પઠાણ ગેંગ તરીકે સંબોધન કરીને ઝુબેર પઠાણને તો ઇવન પાસા કરી દેવામાં આવી હતી. એક જ કેસ એવો કે જે એક કેસના કારણે આ 8 વિદ્યાર્થીઓની કારકિર્દી કલંકિત કરવામાં આવી. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં એક સદંતર ખોટી ફરિયાદ નોંધવામાં આવી અને એ ફરિયાદ અનુસંધાને આ તમામની ઉપર જે પ્રકારની કાયદાકીય કાર્યવાહીઓ ચાલી, આ આજરોજ જ્યારે નામદાર કોર્ટમાં આખી ટ્રાયલ ચાલી, પુરાવા લેવાઈ ગયા અને પુરાવાના અંતે આજરોજ નામદાર કોર્ટ દ્વારા આ તમામે તમામ આઠે આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવેલા છે અને છેલ્લે આજે એમની આ કાયદાકીય જે લડાઈ છે એનો અંત આવ્યો છે. આ આટલી લાંબી જે લડાઈ છે એ લડાઈમાં આજે ભલે એમને એક રાહતના શ્વાસ લીધા નામદાર કોર્ટથી, જ્યારે હવે એમને ક્લીન ચીટ મળી ગઈ છે, પરંતુ ચોક્કસપણે દુઃખની બાબત છે કે આ 8 વિદ્યાર્થીઓના જે ભણતર, કેટલાક એમએ કરી રહ્યા હતા, કેટલાક બીએ કરી રહ્યા હતા, આજે પણ કે બે ત્રણ જણ એવા છે કે જેમને પોતાની ડિગ્રી બી નથી મળી અને કેટલાક એવા કે જેમનો એડમિશન કેન્સલ કરી દેવામાં આવ્યું, ભણતર એમનું અટકાવી દેવામાં આવ્યું. એટલે કહી શકાય કે આ 8 એવા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરીને એમની કારકિર્દી, 6 વર્ષ થઈથી વધુ સમય થઈ ગયો, એમની કારકિર્દી નષ્ટ કરી દેવામાં આવી અને જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું અત્યંત દુઃખદ. વિદ્યાર્થી કાળમાં ખાસ કરીને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એ વિશ્વવિખ્યાત યુનિવર્સિટી, એમાં વર્ષોથી ચૂંટણી હોય, વિદ્યાર્થી સંઘની ચૂંટણી હોય તો તેમાં રાજકારણ થતું હતું, પરંતુ આ પ્રકારનું રાજકારણ કે જેમાં એક ચોક્કસ વર્ગને પઠાણ ગેંગ નામ આપી દેવું, વિદ્યાર્થીઓને ગેંગસ્ટર તરીકે પોર્ટ્રે કરવાનો આ એક બહુ ચર્ચિત તે વખતનો આ આખો કેસ. પરંતુ જ્યારે આજ વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા, કેસના કાગળોનો બધો અભ્યાસ કર્યો અને ખાસ કરીને યુનિવર્સિટી હેડ ઓફિસમાં જે જગ્યાએ બનાવ બનેલો હતો એ જગ્યાએ સીસીટીવી કેમેરાથી લઈને બધું જ હોવા છતાં પણ ત્યારે એક વસ્તુની ખાતરી થઈ કે આ કેસ સદંતર ખોટો હતો. કમિટી જે બેસાડવામાં આવેલી હતી એ કમિટી, યુનિવર્સિટીની પોતાની કમિટીએ પણ આ વિદ્યાર્થીઓને ક્લીન ચીટ આપેલું હતું, પરંતુ એફઆઈઆરના કારણે આ લોકોના એડમિશન કેન્સલ હતા, ડિગ્રી રોકી રાખવામાં આવેલી હતી. જે કંઈ પરિસ્થિતિનું નિર્માણ થયું, મને ચોક્કસ ખાતરી હતી કે આ નિર્દોષ છે અને નિર્દોષોને જ્યારે ફસાવવામાં આવ્યા છે તો એ કાયદાકીય લડત છે, થોડી લાંબી લડત ચાલશે, પરંતુ હવે જે સાચું છે એ બહાર આવ્યું છે. અને મને પોતાને એક હિન્દુ તરીકે ગર્વ અનુભવું છું કે મેં આ પઠાણ બંધુઓ જે આપણા જ એમએસ યુનિવર્સિટીના જ વિદ્યાર્થીઓ હતા, જેમને ખોટી રીતે ગેંગસ્ટર તરીકે એમને પોર્ટ્રે કરવામાં આવેલા હતા, આ તમામે તમામ હવે દોષમુક્ત થયા છે, ક્લીન ચીટ મળેલી છે. અને આ પઠાણ ભાઈઓ હવે એમના ઉપર જે કાળો કલંક એમના માથે રાજકીય કારણોસર લગાડવામાં આવેલો હતો, આજે એ કલંક એમના માથેથી નામદાર કોર્ટે નિર્દોષ જાહેર કરીને એ કલંક આજે ભૂસાઈ ગયું છે. અને મને આશા છે કે આવનાર દિવસોમાં હવે તેઓ જે કંઈ પોતાની કારકિર્દી છે એમાં આગળ કંઈક સરસ કાર્ય હવે કરી શકશે અને એક નવા જીવનની શરૂઆત કરી શકશે.